તાપી જિલ્લાનો ઉકાઈ ડેમ પહોંચ્યો ભયજનક સપાટીએ. ત્રણસો પિસ્તાલીસ ફૂટની સપાટી વધારતો ઉકાઈ ડેમની હાલની જળ સપાટી વધી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ આડત્રીસ ફૂટ પર પહોંચી છે. ઉપરવાસમાંથી ડેમમાં એક લાખ પંચાવન હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સાથે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે બાર દરવાજા સાત ફૂટ ખોલી ને તાપી નદીમાં એક લાખ બોતેર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તો સ્થાનિક પ્રશાસને પણ તાપી નદી કાંઠાના ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ રહેવા સૂચના આપી. તાપી જિલ્લાનો ઉકાઈ ડેમ પહોંચ્યો ભયજનક સપાટીએ. ત્રણસો પિસ્તાલીસ ફૂટની સપાટી વધારતો ઉકાઈ ડેમની હાલની જળ સપાટી વધી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ આડત્રીસ ફૂટ પર પહોંચી છે. ઉપરવાસમાંથી ડેમમાં એક લાખ પંચાવન હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સાથે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે બાર દરવાજા સાત ફૂટ ખોલી ને તાપી નદીમાં એક લાખ બોતેર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તો સ્થાનિક પ્રશાસને પણ તાપી નદી કાંઠાના ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ રહેવા સૂચના આપી.